હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાંતાના વેકરી આશ્રમ શાળામાં બાળકોને ઝાડા ઉલટી થતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા. 30થી વધુ બાળકોને માકડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડાયા. ત્રણ બાળકોની તબિયત વધુ ગંભીર જણાતા ખેડબ્રહ્માની હોસ્પિટલમાં ખસેડાયા. ધારાસભ્ય એક બાળકનું મોત થવાના આક્ષેપો સાથે તાત્કાલિક આરોગ્ય ચકાસણીની કરી માંગ. પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝનિંગના કારણે બાળકોને અસર થઈ હોવાનું અનુમાન. તો હાલ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દાંતાના વેકરી આશ્રમ શાળામાં બાળકોને ઝાડા ઉલટી થતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા. 30થી વધુ બાળકોને માકડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડાયા. ત્રણ બાળકોની તબિયત વધુ ગંભીર જણાતા ખેડબ્રહ્માની હોસ્પિટલ ખસેડાયા. ધારાસભ્ય એક બાળકનું મોત થવાના આક્ષેપો સાથે તાત્કાલિક આરોગ્ય ચકાસણી કરી છે માંગ. પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝનિંગના કારણે બાળકોને અસર થઈ હોવાનું અનુમાન.
વેકરી આશ્રમ શાળામાંથી ડાયરિયા અને વોમિટિંગના બહુ બધા કેસ આવી રહ્યા છે અને એમાં આજે સવારમાં 30થી વધારે બાળકોને સારવાર આપવામાં આવી છે અને ત્રણ બાળકોને અહીંયાથી રિફર કરવામાં આવ્યા છે. એની જાણકારી મેળવી તો એ સારી રીતે છે. મોસ્ટલી આ ફૂડ પોઈઝનિંગનો કેસ છે, બધાને 30થી ઉપર બાળકો છે.
શું જમવાથી થયું બેન? શું ખાવાથી થયું?
હોઈ શકે કે બાળકોનો પાણીમાં કે એમાં કંઈક કચાશ આવી હોય વરસાદના વાતાવરણના લીધે, એના લીધે હોઈ શકે, અથવા તો કંઈક જીવડું એવું કંઈક પડ્યું હોય તો એના લીધે હોઈ શકે.
કેટલા જણા બેન મૃત્યુ પામેલા છે?
એક બાળકની જાણકારી મળી છે કે એનો સારવાર અપાઈ હતી, પણ હોસ્ટેલમાં એનું મૃત્યુ પામ્યું.
આ લોકોનું શું થાય છે? શું પ્રોબ્લેમ છે અત્યારે લોકોને?
મોસ્ટલી ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનનો પ્રોબ્લેમ છે.
ગઈકાલે મારા વિસ્તારની અંદર વેકરી આશ્રમ શાળાની અંદર ફ્રૂટ પોઈઝન થયું ત્યારે કઈ બાબતનું છે, શું છે, શું ખાવામાં આવ્યું, શું આપવામાં આવ્યું, એ તો કદાચ હું ના કહી શકું, પણ એ આશ્રમ શાળાની અંદર ફૂડ પોઈઝન થયું ત્યારે વહીવટી તંત્રને જ્યારે જાણ કરવામાં આવી ત્યારથી વહીવટી તંત્ર કોમે લાગી હશે, પણ તો છતાં જો એ શાળાની અંદર, આશ્રમ શાળાની અંદર આટલા જ છોકરાઓ ના હોય, ત્યાં સંખ્યા વધારે હોય, કદાચ હજુ પણ વધારે ઊંડા ઉતરે ને પૂરતો ચકાસણી કરે તો એ આશ્રમ શાળાની અંદર વધારે છોકરાઓને કદાચ મુશ્કેલી થઈ હોય, પણ આંકડો કદાચ વહીવટી તંત્ર અથવા તો કેના કહેવાથી કદાચ આંકડો છુપાવતા તો ના છુપાવે. માનવતાના ધોરણે દરેકે દરેક દીકરા દીકરીને સંપૂર્ણ રીતે આરોગ્ય તપાસ કરે. અને અત્યારે જે હાલ એકાદ દીકરા કે દીકરીનું અવસાન થયું છે, મુશ્કેલી છે, મનદુખ છે, દુઃખ પણ આપણને લાગે છે કે ભણતો દીકરો દીકરી અથવા શાળામાંથી અભ્યાસ નાની ઉંમરથી જતા એ મુશ્કેલી હોય છે, પણ સાથે વધારે કદાચ નહીં થાય એના બદલે વહીવટી તંત્રને પૂરતી કાળજી રાખવી પડે.
અહીંયા વેકરી જો દવાખાનામાંથી એ લોકો મેં પૂછવામાં આવ્યું હતું કે એકાદ વ્યક્તિને ખેડબ્રહ્મા મોકલવામાં આવ્યા, પણ હજુ પણ કદાચ અમુક દીકરાઓ, વિદ્યાર્થીઓ ત્યાં વધારે ખેડબ્રહ્મામાં મોકલવામાં એવું લાગી રહ્યું છે. અને જે આશ્રમ શાળા છે ત્યાં સંખ્યાબળ વધારે છે, વધારે દીકરા દીકરીઓ કદાચ ગમે તે ખોરાક ખાવામાં આવ્યો છે ને આંકડો વધી જાય તો એમ સરકારને, વહીવટી તંત્રને સંપૂર્ણ રીતે તપાસ કરવો જોઈએ ને સાથે સાથે આ આશ્રમ શાળાઓ દોતા તાલુકામાં જે ચાલે છે ને એ બધી જ આશ્રમ શાળાઓને સંપૂર્ણ રીતે તપાસ કરવો જોઈએ. હવે પછી વધારાનો આવી મુશ્કેલી ના થાય એટલા માટે હું વહીવટી તંત્રને કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે માણસ મર્યા પછી જાગીએ એના કરતાં એડવાન્સ જાગીને તપાસ કરવો યોગ્ય છે.